હાલો મિત્રો, આજે ગુજરાત માર્કેટિંગ યાર્ડની વાત કરવામાં આવે તો ગોંડલ માર્કેટિંગ યાર્ડ અને બોટાદ માર્કેટિંગ યાર્ડ એક સાથે બંને માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવવાના છે. જો આ વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો. પહેલાં જણાવીશું અમે ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો પહેલાં રાયડો, તો તેના નીચા ભાવ 931 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1021 રૂપિયા. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ 821 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1121 રૂપિયા. પછી વાત કરીશું ચણા, તો તેના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1221 રૂપિયા. પછી વાત કરીશું અડદ, તો તેના નીચા ભાવ 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1901 રૂપિયો. પછી વાત કરીશું મગ, તો તેના નીચા ભાવ 1726 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1981 રૂપિયા. પછી વાત કરીશું ડુંગળી સફેદ, તો તેના નીચા ભાવ 150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 240 રૂપિયા. પછી વાત કરીશું તુવેરની, તો તેના નીચા ભાવ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2331 રૂપિયા. પછી વાત કરીશું ધાણા, તો તેના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1876 રૂપિયા. પછી વાત કરીશું સોયાબીનની, તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 891 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ડુંગળી, તો તેના નીચા ભાવ 81 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 301 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું સૂકા મરચાં, તો તેના નીચા ભાવ 551 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5001 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2851 રૂપિયા. પછી વાત કરીશું આપણે ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ 447 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 641 રૂપિયા. પછી વાત કરીશું ઘઉં લોકવન, તો તેના નીચા ભાવ 470 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 616 રૂપિયા. પછી વાત કરીશું મગફળી ઝીણી, તો તેના નીચા ભાવ 911 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1406 રૂપિયા. પછી વાત કરીશું મગફળી મોટી, તો તેના નીચા ભાવ 961 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1366. પછી વાત કરીશું કપાસની, તો તેના નીચા ભાવ 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1501 રૂપિયો. પછી વાત કરીશું જીરું, તો તેના નીચા ભાવ 3201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4451 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી મળતા રહે. હવે આપણે વાત કરીશું બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો તેમાં પહેલાં વાત કરીશું આપણે એરંડાની, તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1078 રૂપિયા. પછી વાત કરીશું આપણે ચણાની, તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1205 રૂપિયા. પછી આપણે આગળ વાત કરીશું મેથીની, તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 950 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે તુવેરની, તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2100 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે ધાણાની, તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1501 રૂપિયો. પછી આપણે આગળ વાત કરીશું જુવારની, તો તેના નીચા ભાવ 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 780 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું વરિયાળીની, તો તેના નીચા ભાવ 1010 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1695 રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું બાજરાની. બાજરીના નીચા ભાવ 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 528 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તલ કાળા, તો તેના નીચા ભાવ 2650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2950 રૂપિયા. પછી તલ સફેદ, તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2500 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ 360 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 576 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું કપાસની, તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1560 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું જીરું, તો તેના નીચા ભાવ 3475 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4485 રૂપિયા સુધી જાય છે. આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો આ ચેનલમાં કોમેન્ટ કરો, જેથી તેના ઉપરથી અલગ અલગ વીડિયો બનાવવામાં આવશે. આ વીડિયો જોવા બદલ ધન્યવાદ.